નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Padhar પોલીસે મોટા બંદરામાં ગેરકાયદેસર ધમધમતી પથ્થરની ખાણ પકડી પાડી. ચાર ટ્રક, એક લોડર વગેરે માલ સામાન કબજે કર્યો. કચ્છમાં થતી બેફામ ખનીજ ચોરીને ડામવા જિલ્લા કલેક્ટરે પ્રાંત અધિકારી, મામલતદારો તથા પોલીસને સૂચના આપતા છેલ્લા કેટલાક દિવસોથી ખનીજ ચોરો વિરુદ્ધ થતી કાર્યવાહી સામે આવી રહી છે, ત્યારે પદ્ધર પોલીસે મોટા બંદરામાં ગેરકાયદે રીતે ધમધમતી સફેદ પથ્થરની ખાણ પર સપાટો બોલાવી આધાર પુરાવા વિનાના ખનન સબબ ત્રણ ટ્રક, એક લોડર અને ચાર પથ્થરના કટિંગ મશીન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે મોટા બંદરા પાસે પહોંચતા બાતમી મળી હતી કે સીમમાં પડદીની ખાણમાંથી ગેરકાયદે ખનન ચાલુ છે. આ બાતમીના પગલે ઘટના સ્થળે ખનન પ્રવૃત્તિ ચાલુ હતી. આ ખનન બાબતે આધાર પુરાવા માંગતા કોઈ રોયલ્ટી કે આધાર પુરાવા આપી શક્યા ન હતા. આ ગેરકાયદે ખાણમાં થતા ખનન સબબ પાંચ વાહન, ડમ્પર તથા તેના ચાલકો તેમજ ત્રણ પથ્થરના કટિંગ મશીન ઘટના સ્થળેથી મળ્યા હતા. આ અંગે પદ્ધર પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી અર્થે ભુજના ભૂસ્તર શાસ્ત્રી, ખાણ ખનીજ વિભાગને યાદી પાઠવી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.